આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર નજીકના લવાડમાં રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના પરિસરમાં ચારસો એક્યાસી કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોના ભૂમિપૂજન તથા ચાર નવા પ્રકલ્પોનો પ્રારંભ કરાવ્યો હતો. ગઈકાલે ભારતીય થલસેનાના સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવા અપરાધિક કાનૂન સંબંધિત ત્રણ કાનૂન તાજેતરમાં સંસદમાં પ્રસ્તુત થયા છે, જે ઐતિહાસિક કાનૂનથી દેશની સુરક્ષા વ્યવસ્થા પણ નવા આયામો જોડાયા છે. મુખ્યમંત્રીએ National I E D data management system પણ શરૂ કરાવી હતી. કેન્દ્રીય પશુપાલન, ડેરી અને મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલાએ કચ્છ યુનિવર્સિટી ખાતે હમીરજી રત્નુ લોકસાહિત્ય કેન્દ્ર અને ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાષ્ટ્રીય કક્ષાના ચારણી સાહિત્ય પરિસંવાદમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી યુનિવર્સિટી પરિસરમાં રાજકવિ શ્રી હમીરજી રત્નુની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે સરકાર તમામ ભાષા અને લોકસાહિત્યનું સમાન રીતે સંવર્ધન થાય તે માટે પ્રયાસ કરી રહી છે. તેમણે ઉમેર્યું કે દેશમાં અમૃતકાળની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભૌતિક વિકાસની સાથે સાંસ્કૃતિક વિકાસ થાય તે પણ જરૂરી છે. કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડાએ આ ચારણી સાહિત્ય પરિસંવાદને ત્રિવેણી સંગમ સમાન ગણાવ્યો હતો. કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલા સહિત મહાનુભાવોએ ચારણી સાહિત્યનું વર્તમાન પરિપ્રેક્ષ્ય અને સંવર્ધન બે દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદમાં સહભાગી થઈને કચ્છી વાર્તાઓ, સોવેનિયર સહિત કુલ ત્રણ પુસ્તક વિમોચન કર્યું હતું. જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક પર્વની જિલ્લાકક્ષાની ઉજવણીના આયોજન અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાપર ખાતે કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે જિલ્લા કલેક્ટરે બેઠક યોજી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ સરકારી ઇમારતોની રોશની, કાર્યક્રમ સ્થળ ખાતે વ્યવસ્થાઓ, સાફ સફાઈ, ફાયર સેફ્ટી અને વિવિધ વિભાગોના ટેબ્લોનું આયોજન સહિતના મુદ્દે સંબંધિત અધિકારીશ્રીઓ પાસેથી વિગતો માંગીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં કોઈપણ ક્ષેત્રમાં વિશિષ્ટ કામગીરી કરી હોય તેવા જિલ્લાના કર્મચારીઓ, અધિકારીઓના સન્માન સહિત બાબતે આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની વિશેષ હાજરીમાં ભુજ ખાતે આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણીનો આરંભ કચ્છ ઊંટ મહોત્સવ સાથે કરાયો હતો. શ્રી રૂપાલાએ કચ્છમાં પશુપાલન વ્યવસાયને નવું જોમ પૂરું પાડવા સરકાર કટિબદ્ધ હોવાનું કહી ઊંટ ઉછેરક સંઘ દ્વારા કરાતા કાર્યોની પ્રશંસા કરી હતી. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યો, સરહદ ડેરીના ચેરમેન સહિત ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ ઊંટ મહોત્સવના ઉપલક્ષ્યમાં ઊંટગાડી સાથે નીકળેલી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવાયું હતું.
રાજ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ ચૌદથી એકત્રીસ જાન્યુઆરી સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે તેમ ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડની યાદીમાં જણાવાયું છે. રાજ્યભરમાં અબોલ પ્રાણીઓના કલ્યાણને લગતા તથા તેમના પ્રત્યે પ્રેમ વધે તે સંલગ્ન વિવિધ જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડનો મુખ્ય હેતુ તમામ જીવોનું કલ્યાણ, પ્રાણી કલ્યાણની પ્રવૃત્તિઓ, પશુઓને બંધનમુક્ત કરવા તેમજ પ્રાણીઓના સંરક્ષણ કરવા સહિતના કાર્યો કરવાનો છે, જેમાં વિવિધ સંસ્થાઓ દ્વારા બીમાર અને ઘાયલ પશુઓ માટે સારવાર કેમ્પ તથા તાલીમ શિબિર યોજવામાં આવશે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા આદિપુરમાં ચોત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીધામ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ચાલુ વર્ષે તારીખ પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી ચોત્રીસમો રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ઉજવાઈ રહ્યો છે, જે અંતર્ગત આદિપુરની તોલાણી કોમર્સ કોલેજ ખાતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ તરફથી ટ્રાફિક તથા રોડ સેફ્ટી બાબતે જનજાગૃતિ કાર્યક્રમ અને લોકોમાં જાગૃતિ ફેલાય એ રીતે વિદ્યાર્થીઓને સમજ અપાઈ હતી. પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તેમજ લોકો દ્વારા સારો સહકાર મળ્યો હતો, તેમજ રોડ સેફ્ટી બાબતે લોકો પોતાની ખાસ કાળજી રાખે, તમામ લોકો રોડ સેફ્ટીના નિયમોનું પાલન કરે તેવી પોલીસ દ્વારા લોકોને અપીલ કરાઈ હતી. કચ્છ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વહેલી પરોઢે થતી ઝાકળ વરસાદના પગલે વાતાવરણીય વિષમતા વધી છે. રાત્રિથી સવાર સુધી ઠંડી બાદ દિવસભર હુંફાળું વાતાવરણ બની રહ્યું છે. ઉત્તરાયણના દિવસથી કચ્છના વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. નલિયાને બાદ કરતા તમામ મથક ઉપર લઘુત્તમ તાપમાન ઉંચકાયું છે. રાજ્યના સૌથી શીત મથક તરીકે યથાવત રહેલા નલિયામાં પારો નવ પોઈન્ટ આઠ ડિગ્રી રહ્યો હતો, જ્યારે ભુજમાં પંદર અને કંડલામાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.